રાજકોટમાં ડબલ મર્ડર કેસમાં બાર વર્ષથી ફરાર આરોપી ઝડપાયો છે. આરોપીએ તેના પત્ની અને કાકીની હત્યા કરી હતી. ક્રાઇમ બ્રાન્ચે વેશ પલટો કરી આરોપીને દિલ્હીના ગાઝિયાબાદથી ઝડપ્યો છે. આરોપી પવન ઉર્ફ પ્રવીણ રામશંકર શર્માએ કોઠારિયાના હુડકો ક્વાર્ટરમાં હત્યા કરી હતી. ક્રાઇમ બ્રાન્ચ દોઢ દિવસ સુધી ફ્રૂટની લારી, હાથ રિક્ષા અને કપડાની લારી ચલાવી આરોપીની રેકી કરી હતી. તો હત્યાની આ ઘટના સામે આવી છે, જેમાં વાત કરીએ કે આરોપીને ત્યાં ચાની કેબિન પુત્ર અને પિતા સાથે ચલાવતો હતો, જેમાં આરોપી પવન ઉર્ફે પ્રવીણ રામશંકર શર્માને ઝડપીને ભક્તિનગર પોલીસના હવાલે કરવામાં આવ્યું છે. રાજકોટની આ ઘટના, રાજકોટમાં ડબલ મર્ડર કેસમાં બાર વર્ષથી ફરાર આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે, જેમાં આરોપીએ પત્ની અને કાકીની હત્યા કરીને આરોપી ફરાર થઈ ગયો હતો. પોલીસ દ્વારા આરોપીની ધરપકડ કરવામાં આવી છે. તો ક્રાઇમ બ્રાન્ચે વેશ પલટો કરીને આરોપીને દિલ્હીના ગાઝિયાબાદથી ઝડપી પાડ્યો છે, જેમાં આરોપી ત્યાં ચાની કેબિન પુત્ર અને પિતા સાથે ચલાવતો હતો. રાજકોટની આ ઘટના, આરોપી પવન ઉર્ફે પ્રવીણ રામશંકર શર્માને ઝડપીને ભક્તિનગર પોલીસના હવાલે કરવામાં આવ્યો છે. સંવાદદાતા લકીરાજ અમારી સાથે જોડાઈ ગયા છે. રાજકોટમાં ડબલ મર્ડર કેસમાં બાર વર્ષથી ફરાર આરોપીની ધરપકડ, શું વધુ અપડેટ?
એ આપણે જણાવી દઉં કે રાજકોટના જે હુડકો વિસ્તારમાં ડબલ મર્ડર જે કેસનો બાર વર્ષથી જે ફરાર આરોપીની પોલીસે ધરપકડ કરી છે. આરોપીએ જે વેશ જે પોલીસે વેશ પલટો કરીને આરોપીની ધરપકડ કરી છે. ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. આરોપીએ બાર વર્ષ પહેલા પોતાની જ પત્ની અને કાકીની હત્યા કરી હતી અને જે તે વખતે તે ફરાર થયો હતો. ત્યારે આરોપી જે ગાઝિયાબાદ દિલ્હી જઈને જે કેબિન ચલાવતો હતો, ચાની કેબિન પિતા પુત્ર બંને ચલાવતા હતા અને બંને ફરાર થયા હતા. ત્યારે સમગ્ર મામલે ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળતા ક્રાઇમ બ્રાન્ચે દોઢ દિવસ સુધી જે ત્યાં કપડા અને જે અન્ય ફ્રૂટની લારી છે તે ચલાવી હતી અને વેશ પલટો કરીને તેની રેકી કરી હતી. ત્યારબાદ પોલીસે તેની ધરપકડ કરી છે. હાલ સમગ્ર મામલે આરોપીની ધરપકડ કરીને જે ભક્તિનગર પોલીસને સોંપવામાં આવ્યો છે અને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જી.
જી આભાર લકીરાજ, માહિતી આપવા બદલ.